મારું નામ ગોવાણી ભાવનાબેન, હું ધોરાજી ઘટકમાંથી આવું છું, rajkot જિલ્લો, યુનિયન લીડર છું. અને અત્યારે અમારી પહેલી અને ફર્સ્ટ માંગણી છે કે અમારો પગાર વધારો કરો અને એમને કાયમી કરો, અને જે વધારાની કામગીરી સોંપે છે એ સરકાર બંધ કરે. જો સરકાર બંધ નહીં કરે આ વધારાની કામગીરી અને અમારો પગાર ધોરણ નહીં ઊંચો લાવે તો અમે આના માટે ઉગ્ર આંદોલન કરશું. આગળ અમારી 20 માંગણી અમે સરકાર સમક્ષ રજૂ કરી છે, જેમાં છે એમાં પેલું છે કે mobile ની કામગીરી વધારે છે અને mobile અમને સરકારે આપ્યા હતા 2019માં, એ પણ ડેમેજ છે, કોઈ હાલતા નથી. અમે અમારા પર્સનલ mobile માં કામગીરી કરીએ છીએ, જે પર્સનલ mobile હેંગ થઈ જાય છે, તો અમારે કઈ રીતે સરકારની કામગીરી કરવી? પ્લસ અમારે જે કાયમી કરવાનો હુકમ છે, કોર્ટે હુકમ આપી દીધો અને સરકાર માન્ય નથી રાખતી, તો એના માટે કંઈક આગામી પગલાં લે સરકાર. જો કે જ્યાં સુધી કાયમી ન કરે ત્યાં સુધી અમારું જે પગાર ધોરણ છે માંગણી પ્રમાણે એ સ્વીકારે અને માન્ય રાખે. ત્યાર પછી અમારા જે કાયમી થવાના ઓર્ડર છે એમાં વય મર્યાદા છે, એ વય મર્યાદા દૂર કરે. પછી તમારી નિવૃત્ત વય મર્યાદા છે એને પણ વધારવા અમે 58ની બદલે 60ની માંગણી કરી છે, એ આપે. એવી અનેક અનેક એટલે અનેક જે નાની નાની તમે જુઓ ને તો બહેનો કોઈ જાતની પોતાની કામગીરી કરી શકે નહીં એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને બહેનો પોતે જે ઉંમરલાયક છે એ તો સાવ એટલે સાવ જે ઓછું ભણેલા છે એ આ કોઈ કામગીરી કરી શકે એવી સક્ષમતા નથી એનામાં, તો પણ સરકાર આ વધારાની કામગીરી આપે છે.
મારું નામ જતીન ધોળકિયા છે. ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં હું મંત્રી છું. આજે સમગ્ર દેશમાં 9 સેન્ટ્રલ ટ્રેડ યુનિયન દ્વારા એક દિવસના હડતાલનો કોલ આપેલો છે. દેશમાં લગભગ 20થી 25 કરોડ લોકો આ હડતાલમાં જોડાવાના છે. અમે બેન્કિંગ સેક્ટરમાંથી આવીએ છીએ, તો બેંકની અંદર એલઆઈસી, જીઆઈસી અને 11 પબ્લિક સેક્ટર બેંક આ હડતાલમાં જોડાયેલી છે. રાજકોટની વાત કરીએ તો લગભગ 1500થી 2000 કર્મચારી અધિકારીઓ આ હડતાલમાં જોડાયેલા છે. પ્રમુખ માગણીની વાત કરીએ તો જે સરકાર છે અમારા લેબર કોડ, ઇન્ડસ્ટ્રીયલ કોડમાં ફેરફાર કરવા જઈ રહી છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. તદુપરાંત બેંકની અંદર આશરે 2 લાખ જેટલી જગ્યાઓ ખાલી છે, જેની કાયમી ભરતી કરવા માટેની અમારી વિનંતી છે. બેંકની અંદર પટ્ટાવાળાઓની જગ્યા એક કેઝ્યુઅલ વર્કર દ્વારા કરવામાં આવે છે, જેને કાયમી કરવાની પણ અમારી માગણી છે. તદુપરાંત બેંકની અંદર જૂની પેન્શન યોજના ફરીથી લાગુ કરવા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ. આ એક દિવસનો કોલ છે. હવે પછી જો આ સરકાર એમની નીતિઓમાં ફેરફાર નહીં કરે તો અમારો જે આંદોલનનો કાર્યક્રમો છે વધુ આક્રમક બનશે. રાજકોટની અંદર આશરે 1500થી 2000 કર્મચારીઓ હડતાલમાં જોડાયા. બેંકની અંદર તમામ ટ્રાન્ઝેક્શન છે, કેશ છે, ક્લિયરિંગ છે, બધા ચેકો અટવાઈ જશે, આરટીજીએસ નેફ્ટ પણ અટવાઈ જશે. કરોડો રૂપિયાનું બેંકોનું કામકાજ આજે એક દિવસ માટે ઠપ થઈ જશે.